પ્રશ્ન નંબર 12ની વાત કરીએ કે વિશિષ્ટ વાહકતા એટલે કે કાપા નો એકમ ઓહ્મ ઇનવર્સ સેન્ટીમીટર ઇનવર્સ છે. Yes, semi siemens into metre inverse સાચું છે. પ્રબળ વિદ્યુત વિભાજ્યની વિશિષ્ટ વાહકતા મંદન પર ઘટે છે. દ્રાવણ જેમ મંદ થતું જાય, સમજજો તમે, દ્રાવણ જેમ મંદ થતું જાય એમ એની વાહકતા શું થાય? વધતી જાય. જેમ આપણે શીખ્યા અનંત મંદને મોલર વાહકતા, યાદ હશે, અનંત મંદને મોલર વાહકતા. વિદ્યુત વિભાજ્ય દરમિયાન આયન ડિસ્ચાર્જની માત્રા અવરોધ પર આધારિત છે. ભાઈ અવરોધ ઉપર તો આધારિત નથી, બરાબર છે. વિદ્યુત વિભાજન દરમિયાન આયન ડિસ્ચાર્જની માત્રા કઈ અવરોધ પર આધારિત નથી. વિદ્યુત રાસાયણિક તુલ્યાંકનું એકમ ગ્રામ પર કુલમ છે, બરાબર. તો વાત સાચી છે ભાઈ, ગ્રામ પર કુલંબ, બરાબર, કે એક કુલમ જતા કેટલા ગ્રામ રાસાયણિક તુલ્યાંક, તુલ્યાંક એટલે કેટલો જથ્થો જમા થશે તે. તો પહેલું સાચું છે, બીજું સાચું છે અને ચોથું સાચું છે, એટલે ઓપ્શન નંબર 3 આવશે, ઓપ્શન નંબર 3. અને આ ગ્રામ પર કુલમ આપણે ફેરાડેમાં શીખશું, બરાબર છે. તો પહેલું, બીજું અને ચોથું સાચું છે.